નમસ્કાર મિત્રો, કચ્છ સ્પેશિયલ ભરતી બે હજાર પચીસ મિત્રો ફાઇનલ ઓર્ડરની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. મિત્રો, ખાસ યાદ રાખજો મિત્રો, ફાઇનલ ઓર્ડર જે મિત્રો તેર અગિયાર બે હજાર પચીસના રોજ આપવાનો હતો, પરંતુ મિત્રો એસસી, એસટી અને ઓબીસીના વિદ્યાર્થી મિત્રોને જે અગિયાર તેર અગિયાર બે હજાર પચીસના બદલે મિત્રો હવે નવી તારીખ જાહેર કરવામાં આવી છે અને મિત્રો તમારો ઓર્ડર સીએમના હસ્તે ફાઇનલ ઓર્ડર આપવામાં આવશે. એટલે મિત્રો મુખ્યમંત્રીના હસ્તે તમને કચ્છ સ્પેશિયલ ભરતીના વિદ્યાર્થી મિત્રોને ફાઇનલ ઓર્ડર આપવામાં આવશે. તો ચાલો મિત્રો, કઈ નવી તારીખ જાહેર કરવામાં આવી છે અને કયા સ્થળે તમારે હાજર રહેવાનું છે એ બધી જ માહિતી તમને જણાવીએ. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, જિલ્લા શિક્ષણ સમિતિ કચ્છ ભુજ ધોરણ છ થી આઠના મિત્રો વિદ્યા સહાયક સ્પેશિયલ ભરતી બે હજાર પચીસ મિત્રો ખાસ સહાયક સ્પેશિયલ ભરતી બે હજાર પચીસમાં સિલેક્ટ થયેલા વિદ્યાર્થી મિત્રો, એટલે કે ઓર્ડર વિતરણ ફેરફાર. ખાસ મિત્રો ઓર્ડર જે ઓર્ડર તમને આપવામાં આવ્યો આપવામાં આવવાના હતા એમાં મિત્રો હવે ફેરફાર કરવામાં આવ્યા છે. હવે મિત્રો શું શું ચેન્જ કરવામાં આવ્યું છે એ તમને જણાવીએ. તો મિત્રો કચ્છ જિલ્લા વિદ્યા સહાયક ખાસ ભરતી મિત્રો એસસી, અનુસૂચિત જાતિ, એસઈબીસી એટલે કે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ ઉમેદવારના નિમણૂક હુકુમ માન્ય મિત્રો મુખ્યમંત્રીના વરદ હસ્તે વિતરણ કરવામાં આવશે. એટલે કે મિત્રો એસસી, એસટી અને મિત્રો ઓબીસી. ખાસ અહીં તમને મિત્રો આપણને ખાસ બે જ જ્ઞાતિ કહેવામાં આવ્યું છે કે વિદ્યા સહાયક ખાસ મિત્રો એસસી અને એસઈબીસી એટલે કે ઓબીસીના વિદ્યાર્થી મિત્રોને આપવામાં આવશે. આગળ મિત્રો આપણે થોડું અલગ જણાવી દીધું હતું, એના માટે સોરી મિત્રો. સામાજિક વિજ્ઞાન અને ભાષા વિષયના ધોરણ છ થી આઠમાં નિમણૂક પામેલા મિત્રો ઓબીસીના વિદ્યાર્થી મિત્રો અને એસસીના વિદ્યાર્થી મિત્રો નિમણૂક હુકુમ વિતરણ માન્ય મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે તમને આપવામાં આવશે. જે મિત્રો તેર અગિયાર બે હજાર પચીસના બદલે મિત્રો હવે નવી તારીખ મિત્રો સોળ અગિયાર બે હજાર પચીસના રોજ મિત્રો ખાસ બપોરે ત્રણ ત્રણ કલાકે કયા સ્થળે? તો મિત્રો C Shri R R Lalan college Bhuj રાખેલ છે. એટલે કે ભુજ ખાતે. કયું સ્થળ મિત્રો ખાસ તમને જણાવી દઉં, Shri R R Lalan college Bhuj ખાતે આ આયોજન રાખવામાં આવેલ છે. મિત્રો ત્રણ વાગ્યે રહેશે સોળ અગિયાર બે હજાર પચીસ.
ખાસ સોળ અગિયાર બે હજાર પચીસના રોજ તમને ફાઇનલ ઓર્ડર સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે તમને આપવામાં આવશે. તો મિત્રો, આટલો ચેન્જ કરવામાં આવ્યો છે. તો મિત્રો, વિડીયો વધારે વધારે તમારા મિત્રોને શેર કરજો. ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને ખબર ના હોય તો મિત્રો, વહેલી તકે જાણ થઈ જાય. બાકી મિત્રો, આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આજે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો, તમને ભરતીને લગતી અવનવી માહિતી મળતી રહેશે. તો જય હિન્દ મિત્રો.